હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવીશું ઇડલી ઢોસાના સ્વાદને પણ ભૂલી જાઓ એવી ટેસ્ટી મિની ઇડલીનો નાસ્તો. સૌથી પહેલાં 1 કપ રવો લઈશું, એટલે કે ઝીણી બારીક દાણાવાળી સૂજી લઈશું. હવે એક કડાઈને ગેસ પર મૂકી તેમાં રવા કરતાં ડબલ એટલે કે 2 કપ જેટલું પાણી નાખીશું. સાથે સાથે 1 ચમચી તેલ અને 1 ચમચી મીઠું ઉમેરીશું અને સારી રીતે મિક્સ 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 કરી લઈશું. ત્યાર પછી આ રીતે સ્પેચ્યુલા ચલાવતા જઈશું અને ગરમ થયેલા પાણીમાં રવો ઉમેરીશું. જુઓ, એકદમ સરસ ડો જેવો બંધાઈ ગયો છે. હવે એમાંથી એક સરખા માપનું મિશ્રણ લઈ આ રીતે મિની ઇડલીના શેપમાં બનાવી લઈએ. અને જુઓ, કાણાવાળી પ્લેટ કે ઢોકળિયાની પ્લેટમાં આ રીતે સેટ કરી અને સ્ટીમ કરી લઈશું. અંદાજે 7થી 8 મિનિટ પછી સરસ રીતે સ્ટીમ થઈ જશે. ત્યાર પછી એને નીચે ઉતારી લઈએ અને સામાન્ય તાપમાને આવે એટલા ઠંડા થવા દઈશું. હવે વધારે ટેસ્ટી અને યમ્મી બનાવવા માટે એક પેનમાં 1 ચમચી તેલ લઈ તેમાં રાઈ, હિંગ ઉમેરી થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું, અડધી ચમચી હળદર ઉમેરીશું. હવે 1 ચમચી ચીલી ફ્લેક્સ અને 2 ચમચી ઝીણું નાળિયેરનું ખમણ ઉમેરીએ અને ખૂબ સારી રીતે મિક્સ કરી લઈએ. અને ત્યાર પછી એમાં mini idli ઉમેરી મસાલો સારી રીતે ચડી જાય એમ થોડીવાર માટે ચલાવી લઈએ. તો જુઓ, અહીં આપણી ઇન્સ્ટન્ટ મીની ઈડલી બનીને તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી યમી અને ટેસ્ટી બને છે. આ ઈડલી સાથે સર્વ કરીશું સાઉથ ઇન્ડિયન ટચવાળી ટોપરાની ચટણી. સવારનો નાસ્તો કે બાળકોનું લંચ બોક્સ એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે એવી ટેસ્ટી બને છે. ફૂલ વિડીયો જોવા માટે નીચે લિંક આપેલી છે, તો please watch, like, share and subscribe.